રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કે ભાઈ મગફળીમાં દાણામાં પટ મારવા માટેની વાત, કે જે ખેડૂત મિત્રોને મગફળી કરવી છે, ચાહે ઓગણચાલીસ હોય, પિસ્તાલીસ હોય, છાસઠ નંબર હોય, એકસો અઠ્યાવીસ નંબર હોય, વીસ નંબર હોય, બાવીસ નંબર હોય, કે રેમ્બો હોય, કે બોક્સર હોય, કે ગિરનાર ચાર હોય, ગિરનાર પાંચ હોય, બરાબર છે. હવે આની મારી પાસે તમારે ખેડૂત મિત્રો ભૂંદરાઈ આવે છે, મુંડાઈ આવે છે, ભૂગે લાગે છે અને બીજી ત્રીજી જીવાત પણ આવે છે. આપણે અગાઉના વિડીયોમાં વાત કરેલી કે ભાઈ સિટ્રમ નામની દવાની તમે ભલામણ કરેલી છે આપણે કે એમાં ત્રણેય ટેકનિકલ એક સાથે આવે છે, તમે એક દવાનો ઉપયોગ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ હતો કે હિતેશભાઈ, તમે દવાની ભલામણ કરી વાત બરોબર છે, કાં તો એ દવા અતિશય મોંઘી છે અથવા તો અમારા વિસ્તારની માલિપાએ દવા જ મળતી નથી, તો અમારે કરવું શું? તો તમે કોઈ એવી બીજી કોઈ સારી દવા હોય એની જગ્યાએ, જેથી કરીને અમારા નજીકના વિસ્તારમાં એ વસ્તુ આસાનીથી મળી રહે. તો ખાસ ખેડૂત મિત્રો, આજના વિડીયોની માલિપા આપણે એ માહિતી આપીશું કે તમને તમારા નજીકના વિસ્તારની માલિપા ફૂગનાશક દવા પણ મળી રહે અને મૂંડા ન લાગે એને માટેની આપણે પણ ભલામણ આપીશું. મૂંડા તમારી શીંગ ન પાકે ત્યાં સુધી ન લાગવા જોઈએ એની માહિતીની આપણે આજના વિડીયોમાં માહિતી આપીશું. અને ફૂગ છે એ તમારે મગફળીના દાણા ઉગે એ કેડે ત્રીસ ચાલીસ દિવસ કે વધીને પિસ્તાલીસ દિવસ તમને સારું એવું એમાં પરિણામ મળે છે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે શીંગ ઉગ્યા ભેગી તે શીંગ પીળી થઈ અને છોડવો અને માટી સાથે ઘસાય અને વહી જતી હોય છે, બરાબર છે. તો એમના માટે ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ, એડવાન્સમાં શું પગલાં લેવા જોઈએ, એની પણ તમે આપણે તમને આજના વિડીયોની માલિપા માહિતી આપીશું. કારણ કે ગઈ સાલે ઘણા બધા પ્રશ્નો એવા આવ્યા હતા ખેડૂત મિત્રો કે શીંગ ઉગી તો ખરી, પણ અમુક શીંગ થોડીક મોડી ઉગી, પીળી પડી ગઈ, પછી દવા કે ખાતર નાખવા છતાં હરખી થતી નહોતી અને છેલ્લે એ છોડવા કાળા પડી, કાળી ફૂગનું નામ આપી અને એ ફૂગ અને છોડ બંને જતું રહ્યું. તો આપણે એડવાન્સમાં શું પ્લાનિંગ કરવું જોઈએ ખેડૂત મિત્રો, બરાબર છે, એની આપણે માહિતી આપવાની છે કે જેથી કરીને આપણી પાસે જો પૂરતી માહિતી હોય અને જો ટાઈમે કામ કરવામાં આવે તો આપણને એનું સારું પરિણામ મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ હતો કે હિતેશભાઈ, અમે તમારી પાસેથી લઈ જાય છીએ તો તમે અમારા નામ કારક કારક ભૂલી જાવ છો, તો તમે નામ સંભાળીને લ્યો ને તો અમે અમારા ગામમાં કહી શકીએ કે ભાઈ જો હું હિતેશભાઈ પાસેથી તળાજાથી નીલમ એગ્રો કેમિકલ્સ ખેતી કા સાગર તળાજાથી હું બિયારણ અને દવા બંને વસ્તુ ત્યાંથી લઈ આવ્યો છું અને અમારે બતાવવા થાય.
ભાઈ કાંઈ વાંધો નહીં, મેં કીધું તમારે આપનો આ પ્રેમ અને આશીર્વાદ એ બંને માથા ઉપર રહેશે. તમ તારે સર આંખો પર, તમ તારે તમારા ખેડૂત મિત્રોના નામ આપણે બોલી જઈએ તમ તારે, બરોબર છે. અ અશ્વિનસિંહ હફુભા વડોદ થી પુષ્કર લઈ ગયેલા છે સાત છ ત્રણસો એક નંબર લઈ ગયેલા છે છ. પછી ચમનભાઈ રાઘવભાઈ લાઠીદડ એ મુંગટ વેરાયટી લઈ ગયેલા છે કપાસની, જે આ મુંગટ વેરાયટી છે, બરાબર છે. પછી છે જીવરાજભાઈ જાદવભાઈ ઢોલા અડતાળા સ્વામીના ગઢડાથી, બરાબર છે, એ લઈ ગયેલા છે. આપણે જેમ વાત કરી હતી કે ભાઈ કાવેરીની કોઈને નવી વેરાયટી કરવી હોય અને ગયા વર્ષે થયેલી હોય તો આ એકસો પાંત્રીસ નંબર છે, અગિયાર પેકેટ લઈ ગયા હતા. પછી રુદ્રા, બરાબર છે, કે નવાબની જે નવી વેરાયટી છે અને સારું એવું પરફોર્મન્સ આપે છે, બરાબર છે, તો એ રુદ્રા વેરાયટી કોઈ ખેડૂત મિત્રોને તો કરવી હોય તો એમાં તમને સારું પરિણામ મળશે. તો આ રુદ્રા વેરાયટી છે, બરાબર છે. આ નંગ બતાવવાનું કારણ એટલામાં છે પેકેટ કે તમે ડુપ્લિકેટથી સાવધાન રહો અને પાકા બિલમાં હંમેશા વસ્તુ લેવાની, ચાહે મગફળીની ખડની દવા હોય, મગફળીની પટની દવા હોય, મગફળી હોય કે કપાસનું બીજારણ હોય, પાકા બિલમાં લેવાનું એટલે તમને ખ્યાલ આવી જાય કે એકસોમાં આનો શું ભાવ છે, બરાબર છે. પછી ચમનભાઈ રહી ગયા છે સાગર ત્રણસો એક ના દસ પેકેટ, બરાબર છે. સાગર ત્રણસો એક તો ઓલવેઝ વન્ડર વેરાયટી છે કે ગમે ત્યારે ગમે એવી જમીનમાં નાખી દો સો ટકા થાય, બરાબર છે. પછી લઈ ગયેલા છે મુંગટના દસ પેકેટ, બરાબર છે. મુંગટ મોટા ઝીંડવાની વેરાયટી છે, વેલી પાકતી વેરાયટી છે, સુપર બેસ્ટ તમને ઉતારો આપે. ટૂંક સમયની માલિપા આ વેરાયટી એટલી રિલીઝ થવાની છે કે આને માટે લાઈન લાગવાની છે અને વહેલા તે પહેલાના ધોરણે તમારા નજીકના વિસ્તારમાં મોટા ઝીંડવાની વેરાયટી છે વહેલા લઈ લેજો, કારણ કે કંપની પાસે હવે માલ નથી, એટલા માટે તમારા નજીકના વિસ્તારમાં લઈ લેજો. કંપની પાસે માલ નથી એનો મતલબ એવો છે કે કંપની પાસે હવે પ્રોડક્શન નથી, ખાલી થઈ ગયું છે કપાસિયા. પરંતુ કોઈ જો હજાર બારસો પંદરસો રૂપિયા કે, આપણે આગળ વિડીયોમાં પણ વાત કરી હતી, એક ભાઈએ સાડી પડીકા લીધા, બે ભાઈ વી વી પેકેટ, તો બિલ બિલ કઈ આપ્યું નહીં અને સીધા સો વીસ હજાર રૂપિયા આપી દીધા. વી પેકેટના ખરેખર આઠસો ને સાઠ રૂપિયા લેખે સત્તર હજાર બસો થાય. હવે એને સો વીસ હજાર રૂપિયા તમે લીધા એટલે સો હજાર રૂપિયા વધારે ગયા, સો સાત હજાર રૂપિયા થાય ને, એટલે એ વસ્તુ ખોટી પડે. હવે સાત હજાર રૂપિયા એટલે મોટા ભાઈ હું એમ કહું છું કે સાત આઠ થેલી કપાસ આવી જાય. એટલે મોટા ઝીંડવાની વેરાયટી છે એની ખાસ પસંદગી કરવાની. પછી છે રસિકભાઈ મથુરભાઈ દિયોરથી તિલક લઈ જશે, પુષ્કર લઈ જશે, ત્રણસો એક લઈ જશે. અશોકભાઈ જૂના રતન પરથી રુદ્રા ચાર પેકેટ લઈ જશે કે ભાઈ ની વેરાયટી સારી છે, બરાબર છે, અને નવાબ વાળાની છે. અને આપણી પાસે તમ તારે નવાબ પણ છે, બરાબર છે, આવી ગયું છે અત્યારે. અને એનું ભક્તિ વેરાયટી જે છે એ પણ છે અને રાજા પણ આવવાની છે, સીરી પણ આવી ગયેલું છે, બરાબર. દિનેશભાઈ કેશુભાઈ પાટડિયા ઠળિયા, બરાબર છે, ત્રણસો એક ના ચાર પેકેટ, સાગર ત્રણસો એક ના વળી પાછા બે પેકેટ લઈ ગયા, એટલે કે ટોટલ છ પેકેટ લઈ ગયેલા છે.
પછી છે પ્રદીપસિંહ રાહુભા ચુડાસમા પરવડી ધંધુકા, ધંધુકા, બરોબર છે. તો એ લઈ ગયેલા છે મુગટની છ વેરાયટી લઈ ગયેલા છે કે ભાઈ એની સુપર વેરાયટી છે, બેસ્ટ વેરાયટી છે, કરવા રેખી છે, ક્વોલિટી બેસ્ટ કપાસ છે. તમ તારીખે આછું વિશે આપજો તમ તારે, બરાબર છે. પછી છે રણછોડભાઈ સવજીભાઈ બોડિયા રાણપુર, રાણપુર એટલે સુરેન્દ્રનગર, એ પણ સાગર મુંગટના છ પેકેટ છે. પછી ન્યુજીવીડી ભક્તિના બે પેકેટ છે. એડવાન્સ ધનલક્ષ્મીની સારી વેરાયટી છે, કરવા રેખી વેરાયટી છે. કદાચ કોઈક વેપારી તમને આગ્રહ કરે કે ભાઈ એડવાન્સ કરજો તો સારી વેરાયટી છે તો લઈ લેજો. પછી સાગર ત્રણસો એકના ત્રણ પેકેટ છે, એમ ટોટલ તેર પેકેટ લઈ ગયેલા છે. પછી છે સંજયભાઈ હરિભાઈ ચોરડિયા હરસુરભાઈ દેવળિયા, હરસુર દેવરપુર દેવલપુરા, બરોબર. તો એ છે સાગર ત્રણસો એકના પાંચ પેકેટ છે, મુગટના પાંચ પેકેટ છે, રુદ્રના પાંચ પેકેટ છે અને તિલકના પાંચ પેકેટ છે. એમ ટોટલ પચીસ પેકેટ લઈ ગયા છે બધા થઈને. પછી છે દાનાભાઈ વસરામભાઈ દેવળિયા હરસુરપુર, બરાબર છે, એ પણ મુગટ લઈ ગયેલા છે, તિલક લઈ ગયેલા છે, ત્રણસો એક લઈ ગયેલા છે, રુદ્ર લઈ ગયેલા છે, પુષ્કર લઈ ગયેલા છે, નવાબ લઈ ગયેલા છે. મોટા ખેડૂત છે, હામટો ભાઈ કપા જોવે, મારા બાપ હામટો કપા ન જોવે, બરાબર છે. આ બધા એક જ દિવસના છે. પછી છે ટાસણી કાઢી નાખી એટલે નામ આપણને બતાવી જાય. પછી છે મેહુલભાઈ ખસિયાણા બરવાળા, બરાબર છે, એ છે મુંગટના આઠ પેકેટ લઈ ગયેલા કે ભાઈ એમનો અનુભવ છે કે હિતેશભાઈ આ વેરાયટી બહુ ટોપ છે, નાખ્યું છે તમને ખેડૂતોને આપજો. અનુભવ મને કે સુપર અનુભવ કે તો જ અહીંયા આવ્યા ને કે બરવાળામાં હું ન મળતી, પણ ના ડોહાય કે ભાવ વધારે કે એટલે અહીંયા આવી. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. એમની સાથે હતા ધનજીભાઈ નારાયણભાઈ, બરાબર છે, બરવાળા ખ ખમિયાણા, એ પણ ત્રણસો એક પેકેટના ચાર પેકેટ લઈ ગયેલા છે. શામજીભાઈ નારાયણભાઈ ખમિયાણા ત્રણસો એકના ત્રણ પેકેટ, મુંગટના ત્રણ પેકેટ, એમ છ પેકેટ લઈ ગયેલા છે. વિપુલભાઈ રાઘવભાઈ રાદડિયા પીપળા તિલકના વીસ પેકેટ લઈ ગયેલા છે, મુંગટના પંદર પેકેટ લઈ ગયેલા છે અને ત્રણસો એકના પાંચ પેકેટ, એમ ટોટલ ચાલીસ પેકેટ કપાસ લઈ ગયેલા છે. મહેશભાઈ રાઘવભાઈ પીપળિયા ત્રણસો એકના ઓલા તિલકના દસ પેકેટ, મુંગટના પાંચ પેકેટ અને ત્રણસો એકના પાંચ પેકેટ. વિપુલભાઈનો ગયા વર્ષનો જો અનુભવ કહીએ તો એમને તિલક જે વેરાયટી લીધી હતી, બરોબર છે, મોટા ઝીંડવાની વેરાયટી અને વહેલી પાકતી વેરાયટી, વહેલા ફાલ આવી જાય, એને ગયા વર્ષે તેરસો રૂપિયાનું પર પેકેટ લીધું હતું. તેરસો રૂપિયાનું પર પેકેટ લીધું હતું. મને કે મારે બે ત્રણ દિવસનું કામ હતું ને કામ પડતું મૂકીને તે હું તમારી પાસે લેવા આવ્યો એટલા માટે કે તમે કીધું કે હવે વેરાયટી પૂરી થવામાં આવી ગઈ છે, તો પોર કે તેરસો દીધા હતા, ઓન હિતેશભાઈ આઠસો ને સાઠ કે છે ને એટલે આઠસો ને સાઠમાં પેલા નાથી લઈ આવવું છે, આપણે આડા હવળું જવું નથી. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે ભાવેશભાઈ પોપટભાઈ ડમરાળા, એ પણ તિલકના પાંચ પેકેટ લઈ ગયેલા છે, ત્રણસો એકના ચાર પેકેટ લઈ ગયેલા છે. જીતુભાઈ ટપુભાઈ ગોહિલ પછી ગામ જીતુભા ટપુભા ગોહિલ પછી ગામ વલભીપુરથી, તો મુંગટના છે ચાર પેકેટ, તિલકના સાત પેકેટ છે, ત્રણસો એકના સાત પેકેટ છે, એમ અઢાર પેકેટ લઈ ગયેલા છે. રવિરાજસિંહ વિક્રમસિંહ રાણા બાપુને જય માતાજી, કારણ કે પેઠડા લખતર તાલુકામાંથી આવ્યા હતા, એ લઈ ગયેલા છે ત્રણસો એકના બાર પેકેટ, મુંગટના બાર પેકેટ, તિલકના બાર પેકેટ, રુદ્રાના બાર પેકેટ અને કેસીએસ એકસો પાંત્રીસ ના બાર પેકેટ, એમ સાઠ પડીકા લઈ ગયેલા છે. લખતરથી આવ્યા હતા, બરાબર છે. રવિરાજસિંહ વિક્રમસિંહ રાણા, વિક્રમસિંહ રાણા બાપુ આવ્યા હતા ભેગા સાથે સાથે, એ પણ તમને કોઈ લઈ જશે. એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય અને એમાં સારું પરિણામ મળે, એ પણ હારવાર દવા લેતા જશે. નિંદામણની પણ હારવાર કપામાં દવા લેતા ગયેલા છે કે અમુક જમીન છે આપણી કે ખડ ઉગવા જ નથી દેવાનું, તો એ પણ તમને કોઈ મેક્સકોટ હારો હાર જ લેતા ગયેલા છે, તો એમને પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે ધીરુભાઈ ગણેશભાઈ પ્રજાપતિ નોંગણવદર પાલિતાણાની માથે, એ પણ પુષ્કરના ત્રણ પેકેટ છે, ત્રણસો એકના ત્રણ પેકેટ છે. મુકેશભાઈ જીણાભાઈ વેજોદરી તળાજાથી પુષ્કર એક લઈ ગયેલા છે. પરસોત્તમભાઈ લવજીભાઈ ઇટાલિયા સગાપરાથી પુષ્કરના ચાર પેકેટ, મુંગટના ચાર પેકેટ છે, પુષ્કરના ત્રણ પેકેટ છે. એક છે જીતુ જીતુભાઈ જીરાભાઈ પોરબંદરથી મુંગટના પંચોતેર પેકેટ લઈ ગયેલા છે, મુંગટ વેરાયટીના પંચોતેર પેકેટ લઈ ગયેલા છે. અને એમનો અનુભવ એવો હતો કે ગયા વર્ષે મેં ખાલી કપાસ રાખ્યો હતો અને એમાંથી પછી મારે મેં વીસ વીઘાનો કપાસ ખેંચી અને એમાં મેં વીસ વીઘાનું જીરું કર્યું હતું અને તમે કીધી પ્રમાણે દવા નાખી હતી, બાકી કપાસ મેં આ ઠેર સુધી ઊભો રાખ્યો હતો, તો મારે બેતાલીસ મણનો ઉતારો આવ્યો હતો. એટલા માટે જ આપણે બીજી કોઈ વેરાયટીની પસંદગી કરવા નથી થતી કે પંચોતેર પડીકા લઈ જવાના છે એટલે દહ આ લઈ જાઓ, દહ આ લઈ જાઓ, દહ આ લઈ જાઓ, દહ આ લઈ જાઓ, એમની એક જ હારે એક જ સરખી વેરાયટી આપી ગયો. પંચોતેર પંચોતેર પડીકા એક જ સરખા મુંગટની વેરાયટી લઈ ગયેલા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે ખેડૂત મિત્રો, બરાબર છે. તો વાત કરીશું મગફળીમાં પટ માટે કે જે તમારે મુંડા આવતા હોય એના માટે કે ખેડૂત મિત્રો થાયોમેથોક્ઝામ જે આવે છે ત્રીસ ટકા, એ તમને કોઈ એશિયા જીનિકનું જીનેટિકનું હોય છે, યુપીએલનું તમે લ્યો તો પણ હાલશે તમ તારે. પછી અરેવા સુપર આવે છે ધાનુકા કંપનીનું, એ પણ તમે લ્યો તો પણ હાલશે, અથવા પછી બાયરનું ગોતો લ્યો તો પણ હાલશે, અથવા સુમિટોમો કેમિકલ્સનું જે ડેન્ટુસુ આવે છે એ પણ તમારે લઈ શકો છો. આ ફક્ત ને ફક્ત દવા જે મેં નામ આપ્યા એ મુંડા માટેની દવા છે. એક મણ દાણા, એક મણ દાણા હોય તો એક મણ દાણામાં તમે એંશી થી સો એમએલ લેખે દાણાને પટ તમે મારી દો, બરાબર છે, એટલે તમારે મુંડા આવવાની શક્યતા ના પૂરી થઈ જાય. અને ફૂગ માટે તમે ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર તમે આપી શકો છો, કારણ કે આ જે સિસ્ટમની મેં ભલામણ કરી છે એ તમારા વિસ્તારમાં ન મળતું હોય તો તમે બાયરનું ગોચો લઈ શકો છો, સુમિટોમો કેમિકલનું ડેન્ટુસુ લઈ શકો છો, નકર પછી ધાનુકા કંપનીનું અરેવા સુપર લઈ શકો છો, નકર એશિયા જીનેટેકનું તમે જે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસમાં આવે છે એ તમે લઈ શકો છો, ધર્મસ કેમિકલનું નીલાયન આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, થાયોમેથોક્ઝામ જેટલું સારું જેટલી સારી કંપનીનું હોય એટલું તમે લઈ શકો છો. યુપીએલનું રેનો લો તો પણ ચાલે. ફૂગનાશકની વાત કરીએ તો ધાનુકા કંપનીનું જે વિટાવેક્સ પાવર આવે છે આમાં કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે અને થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે. તમે આમનો ઉપયોગ ફૂગનાશક માટે કરી શકો છો. આ વસ્તુ બંને પંપમાં મિક્સ કરી સાથે નાખી દો, તમે તારે પટ આપી દો તો પણ વાંધો નહીં, અથવા તો રાત્રે આનો પટ આપી અને સવારમાં તમે જો આના ખાલી દાણા જે તમે પાથરેલા હોય એમાં દવા ખખેરી હલાવી અને તમે તમને ડાયરેક્ટ તમે વાવી દો તો પણ હાલે. આ દવા નાખતી વખતે કાંઈ પાણી ભેળવવાની જરૂર પડતી નથી. પરંતુ જો તમે પંપમાં આ બે વસ્તુ ભેગી કરી અને પટ મારી અને આખી રાત પંખા હેઠળ હુકાવા દો અને બીજે દિવસે તમે પટ એટલે દાણા વાવી દો તો પણ હાલશે. જો તમને ખેડૂત મિત્રો ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર ન મળે તો પછી વિન્સેટ કંપનીનું આ લખેલું જ આવે એશિયા જીનેટિકનું વી પાવર, આમાં પણ સેમ ટેકનિકલ આવે, કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા, બરાબર છે. આ બંનેમાંથી તમે ગમે લઈ શકો છો. જો તમને વિટાવેક્સ મળે તો વિટાવેક્સ લઈ લેવાનું અને આ મળે તો આ લઈ લેવાનું, કારણ કે બે સેમ કક્ષામાં ટેકનિકલો છે અને બે સારી કંપની છે. આ ધાનુકા કંપનીનું છે, આ એશિયા જીનેટિક એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું આવશે, સારી કંપનીનું આવશે તમ તારે. અને બીજી વાત કે લોકલ કંપનીની હું ભલામણ ક્યારેય નહીં કરું, ક્યારેય નહીં કરું ને ક્યારેય નહીં કરું, કારણ કે આ ખેડૂતોના પરસેવાની મહેનતની વાત છે. મારી પાસે લોકલ કંપની ક્યારેય આવશે નહીં તમ તારે. એ મારી પર તમારો જે વિશ્વાસ છે, તમારો જે પ્રેમ છે અને આશીર્વાદ છે એના હિસાબથી જ તે તમ તારે આ ક્યારેય હું લોકલ કંપનીની ભલામણ નથી કરતો. હું બાયર, અદામા, સિજન્ટા, ટાટા, ડાવ, ડુપોન્ટ, એશિયા જીનેટિક હોય કે ધાનુકા હોય, ગોદરેજ હોય, બરાબર, સારી કંપનીની જ ભલામણ કરવાનો છું અને તમારા વિસ્તારમાં મળી રહે એવી જ ભલામણ કરવાનો છું, જેથી કરીને ખેડૂત મિત્રોને પોતાના વિસ્તારમાં નજીકમાંથી વસ્તુ મળી જાય. બને ત્યાં સુધી ખેડૂત મિત્રો રોકડેથી લેવાનો આગ્રહ રાખો, જેથી કરીને સારી વસ્તુ તમે જે કંપનીને જાણો છો, તમે જે કંપનીને ઓળખો છો, બરાબર છે, એ વસ્તુ તમને મળી રહે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.